ભાઈ સાંજનું જમવાનું, રાતનું વારું, આ બધું ઢાંક્યું છે, મારે કેમ લેવું આમાં? રોટલી, રોટલા, મરચાં, ગોળ, પીળી ખીચડી, સેવ ટમેટાનું શાક અને આ બધા ગઈઢા. કેમ વીરા બાપા ખુખારા ખાય?
વીરા બાપા તમે આવ્યા નહીં એમાં, તમે આવ્યા નહીં એમાં.
હા, પણ હું પાણી ભરવા ગયો તો
કઈ વીરા બાપાને ખબર ના હોય ને.
શૂટિંગ વગર રહેતા નથી આવું કઈ વિડીયો જોઈ બધી.
હે,
હા, હું કઈ દે
હું જોઈએ હું
સાપકીયનમાં રહ્યો આપણે.
એમ થોડું હાલે કઈ.
આ મંડલી નથી કઈ,
અરે
પેટ્રોલ પંપ ઉપર મચ્છર થોડા હોય કઈ. ડોરા ના કાઢો, હળદી અત્યારે થઈ ગયા હવે. હા, ખોટા ડોરા ના કાઢો. આ ઓલા પંજાબીને ખવડાવી દીધા, ઓલા વીધા હતા ને. અરે અરે ભૈયા કે અચ્છા વાલા સ્વીટ હે, અચ્છા વાલા સ્વીટ હે. તમે આગળ નથી આવતા. હા, હવે તમે આવો છો, હવે સ્ટાર્ટ કરો. ઓલા ખોટા કર્યા હતા.
ગોવિંદભાઈ ના ખવડાવાય ને એ માંદા હતા કે આની શું ખબર
હે,
ઓલાના અડતિયા ખવડાવ્યા, દવાખાને જઈને કે આની અમને કઈ ખવડાવી નહીં.
એ પછી એની વાત.
ડેડી કોઈ દી ગયો નહીં હોય, ઘી જ નહીં ખવડાવી.
એક વાર થયું હતું હરિદ્વારમાં, વિદેશના આવ્યા હતા, એ ઓલા ચૂરમાં લાડવા ખવડાવ્યા ને, ભાઈ બહુ પાંચ લાડવા ખાઈ ગયો ને પછી પેટમાં દુખ્યું, પછી મારી ઉપર કેસ કર્યો હતો, પોલીસ કેસ. તો
આંડે હવે કદાચ બની લાગ ડેડી ઘી જ ના ગયો હોય.
આને તમે દાબા પાસે
ના, એ બે બે દીધા, વધારે દીધા.
નકર ઈ આવી છે હવે ફરજ્યું ફરફર્યું પાસ.
આપણો વિડીયો તો મેં નાખી દીધો હતો, પણ હવે અહીંથી શરૂઆત કરી છે. આ ગઈઢા ઉતાવળા બહુ, એક મિનિટ વિડીયો વગર ખાય નહીં કોઈ. આ બધાને હું લાગી ગયું છે ને, બુટાવદરથી ફોન આવે ને કોલવેથી આવે ને મોટી પેલી કેવી, ના ના ના, ઓલો ખીમભાઈ ક્યાંનો ક્યાંનો ફોન આવ્યો હતો? મોટો લખિયા. હા, મોટા લખિયાથી ફોન આવે, અમરેલીથી ફોન આવે, મહુવાથી ફોન આવે, કોટડાથી. ઓલ ભાઈ કેવું ગામના નામ ભૂલાઈ જાય છે. પણ હવે છે ને ભાઈ, આ બધીને એક સિસ્ટમ કરી દઉં, જેના કોમેન્ટ આવશે ને એના બધાના નામ લઈશ. એટલે કોમેન્ટ કરો, ક્યાંથી જોવો છો, કોણ છો, બધી કોમેન્ટ કરો, બરોબર? આ ગઈઢા બધા ખાઈ છે, આ અદાભાઈ છે, હા બધા જોવે.
બધાય જોઈ.
ખાધું ને બેસી ગયું છે. આ હું વિડીયો તો તમે બંધ થઈ જાવ જમતા.
આ ખીચડી છે ને કોરી દેખાય બેન,
તમે કોઈ દેતા નથી કે
ઘી લેવું જોઈએ એમાં.
કોઈ નથી.
થોડીક ટ્રાય તો કરો એક દી. હા, ડુંગળી તો ઘણી છે. હા, લઈ લ્યો ઉભા થઈને. જય શ્રી કૃષ્ણ. મંડો ખાવા. તમારે ખાવું કે ખવડાવી દઈ?
ના ના, હજી તો હાથ હાલે છે, વાંધો નહીં આવે.
આમાં કઈ નક્કી ના કહેવાય. આ સૌથી વધારે સાયકલ આ છે, એને ઘેરે કોઈ કઈ જડતું નથી, આજે જ ખાઈ છે. એ તારે મોઢે તું બોલી જો.
કોથવારે હવે અટાણે.
હવે મલ્લિકાર્જુનના ઘાટ ચાલુ થઈ ગયા છે અને ચા પાણી નાસ્તો થઈ ગયો, બરોબર. અને હવે જાય છે આજે જે અઠ્યાવીસ તારીખ, અઠ્યાવીસ તારીખ છે, બરોબર. કાલે સાંજેથી વિડીયો ચાલુ કર્યો છે. જો અઠ્યાવીસ તારીખ સવાર, મલ્લિકાર્જુન શ્રી સેલમ આંધ્રપ્રદેશ ને આપણી અગિયાર જ્યોતિર્લિંગ ચાર ત્રણ ધામની યાત્રા ચાલુ છે. આજે દિવસ લગભગ સત્તરમો છે અને તારીખ અઠ્યાવીસ બાર બે હજાર પચીસ. તો આ રીતના ઘાટ ચડી જઈ અને આગળ આગળ જેમ સારું લાગશે એમ દેખાડતા જાઉં. વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી રાખજો. બધી યાત્રાઓના વિડીયો તમને મળશે. ઘરે બેઠા બેઠા તમે યાત્રા કરો, આનંદ માણો. અને આવવું હોય તો અમારી સાથે મારા સ્ક્રીન ઉપર નંબર આવે છે, કોલ કરી શકો. તો હાલો, હર હર મહાદેવ. આગળ આગળ દેખાડતો જઈશ. કન્ટિન્યુ ઘાટ જ છે હો. ટોચ ઉપર આવી ગયા, ટોચ. હજી આ એક ટોચ ચડવાની છે. હાલો, મલ્લિકાર્જુન આવી ગયું છે. હવે પાર્કિંગ બાજુ જાય. ટ્રાફિક બહુ છે ભાઈ. તારા ધોતિયાવાળા હજી દેખાય છે. જો બસોની લાઈન કરી હવે, બહુ ટ્રાફિક છે.
ત્રણ બસો હોય.
હા હો, બહુ ટ્રાફિક છે ભાઈ.
એવા નમૂના લાગે.
રહોડા મનતા બનાવવા માંડ્યા. અર્જુન આવી ગયા છે અને હવે બધો અમારો સંઘ ધીમે ધીમે આવે છે દર્શન કરવા માટે. તો કેરીઓ ખાવાનું મન થાય છે બધાને અને ધીમે ધીમે હાલતા થાય છે. અહીંયામાં
તારો મામા નો અમે કાંઈ ન ખાઈ.
હું છે
કે એમ કે કેરી બધા ખાય, આમ કેરી હમ જોતા નથી.
કેરી ખાઓ, કઈ વાંધો કાંઈ નથી કઈ.
એ કે બધા કેરી હમ જોવે છે. મેં કીધું કેરી
વે ટુ ટેમ્પલ. હાજીને હલાઈમ ના હોય તો બેસી જાજો. વધારે થોડુંક છે, અડધો પોણો કિલોમીટર. હા, અડધો પોણો કિલોમીટર છે. ના, અમે ટાઈમ છે, આરામથી તમે દર્શન કરીને આવો તો ખાવાનું બની જાય. તાજી તાજી રોટલી રોટલા. આમ ઉપું ઊસું જોવો ને બાપા, આ હેઠું જોઈને કાં ગયો?
એ રામ રામ કહું.
આમ આમ ઊસું જોવાય. હા હા
એટલું જોઉં છું.
અહીંયા ક્યાં મંદિર નથી રોગા જોઈ થાય.
આ વાહે વાળીને જરીક ઉતારજો.
હા, વાહ વાહ, બધાય આવે છે.
અમારી બાઈઓ કે કે તમે બહુ
હા હા હા, આમાં ધ્યાન હોય ને પછી ઉતારું તો શું કામનું?
બધા આવવા દે બધા.
ધ્યાન તો હોય ને તો ઉતારું શું કામનું? હા, ધીમે ધીમે આગળ પાછળ આગળ પાછળ થોડા થોડા આ બધાને દર્શન મૂકી આવું, પછી પાછી રસોઈ આમ ચાલુ કરી દઉં. હાલો, આમ સીધે સીધા. હા, હાયલા રાખો, હાયલા રાખો, હાયલા રાખો. માથા ઓરાવીને આવો. હા ભાઈ, માથા બાથા ઓરાવીને આવો. હજી એનું ધ્યાન નથી, હજી ધ્યાન નથી એનું. મલીકા અર્જુન શ્રી સેલમ સવારે પહોંચી ગયા છે. અત્યારે બપોરમાં છે રોટલા, રોટલી, સલાડ, ભાત, દાળ, કારેલાનું સ્પેશિયલ તીખું તમતમતું શાક અને રવાનો શીરો, અને અહીંયા છે છાશ. આ બધા બેઠા છે જમવા આવે. હા
મજા આવી ગયો આજ ઓ બનાવ્યો ને.
ના
આ વીરોભાઈ અવરું જોઈએ નકામો.
વીરા બાપા કેમ અવરું જઈ જાય?
અવરું કેમ જોઈ જાવ?
રવો ભાઈઓ નહીં
હા હા
હોય. ધંધામાં ધ્યાન રાખો, ધંધામાં.
હા હા.
હા, આજ થોડુંક હાલવું પડે ને, આજ ચક્કર આવવા મીંડા બેનું ના. વૈશીભાઈ કેમ બહાર રહી ગયા? હજી પાસે બેહીએ નહીં પણ. એ આ બધા બેઠા છે. આ કેમ ઊંધું જઈને બેઠા? હે, તમને ખુરશી મળી જ જાય કા?
હા, અર્જુન બાપા ક્યાં ગયા? કે વીઆઈપી વીઆઈપી કરતા ને ક્યાં ગયા અર્જુન બાપા?
હે,
ક્યાં ગયા?
હાજી જઈમાં તો
આજે આજે મને તો ફિલ્મ ઉતારી.
તો કઈ ભીખુભાઈ જો વીઆઈપી માણસ કહેવાય, જો યાર વાળકર આદર બેને ખાય.
ફિલ્મ ઉતારી ભાઈ આપણી તો.
ડોરા ના કાઢો ને ખાવા માંડો નિરાતે.
ઓલા ખાય આમ તો જો બેડા.
જે અહીં એમ જ છે, અહીં પાથરવાની જગ્યા જ નથી, ક્યાં પાથરવું મારે? તડકે પાથરું, તમે એમ કે તડકે પાથરો. અહીંયા
રેડી.
ડોરા શું કાઢો છો?
આજ નતો રવા.
તાજા સમાચાર, આ બધા ભૂલા પડી ગયા તમે મોડા ખાવા બેઠા છે.
અમે મફત દર્શન કરીએ, એને દોઢો દીધા.
ભૂલા નહોતા પડ્યા ભાઈ,
ભૂલા ખોવાઈ ગયા તા.
ખોવાઈ ગયા તા. હા, એમ કે ખોવાઈ ગયા એમ.
હા,
ના ગોવિંદભાઈ, ભૂલા ભૂલા નહોતા પડ્યા.
હે, કેવાના બપોર કર્યું? હા, હાલો, પંદરસો બચાવ્યા ને કઈ વાંધો નહીં. ભાઈ તમે બધા સાથે મને ઠંડુ પાઈ દેજો. હા, તો પંદરસો પૈસા ને?
બસો પંદરસો બસો બાબા.
હા,
એમાં બે ડગલા આગળ હાલે તો કઈ રેડી હતું, પણ વા ઉભા થઈ જાય કે હવે કે આ રોડ નથી બીજો છે.
વાયુ બિસાડી રસ્તો દેખાતું બોલે કે માયના જ નહીં, એવું રાખી પછી. હે, મેં કીધું કે બાયુનું ના માનો દુઃખી જ થાવ. malikaarjun નીકળી ગયા છે, ગણપતિ બાપાના દર્શન કરવા આવ્યા છે. ટ્રાફિક ફૂલ છે, બસ ક્યાંય ઉપરનો વેત આવતો નથી, બે જણા ઉતર્યા ને બસ આગળ વહી ગઈ. તો ગણપતિ બાપાના દર્શન કરવા જરૂરી છે, એક ડખો થાય એમ છે. ગણપતિ બાપાનું મંદિર છે, ઓલી બાજુથી દર્શન જવાય. અડધા ઉતર્યા છે, અડધા આગળથી ઉતરીને આવે છે. બરોબર, ટ્રાફિક ફૂલ છે. ત્યાં લાઈન જુઓ છે, ત્યાં બધી લાઈન છે.
થોડાક આગળ આવેલા ગયા થોડાક, બરોબર. બાપાનું કાળી મૂર્તિ છે અંદર, અંદર નથી જતો. હા હા, લાઈનમાં જ ઊભું છે. હાલો ઊભો ઊભો ઊભો, હાલો હાલો, દર્શન દર્શનમાં વહી જાઓ, અંદર કરી જાઓ. ગણપતિ દર્શન કરી નીકળી ગયા. હવે ઘાટ ચડી જઈ, ઘાટ તો આમ છે ને ઝાકર જેવું છે ને, કઈ દેખાતું નથી, કોહરા જેવું છે, કઈ દેખાતું નથી. હા ભાઈ આવ્યા હો નીચે જો, એ સામે સિટી દેખાય અને આખી જમીન ને બધું દેખાવા માંડ્યું. હવે સવારના ગયા તા, અટાણે આવ્યા પાછા ભાઈ. મલ્લિકાર્જુન મલ્લિકાર્જુન, જો ગાડી આવ છૂટે છૂટે જ આવે બધી. એને ધીમા રહ્યો, હમણાં ઉપર ચડ્યો, થાકી જાઓ. અમે થાકીને આવ્યા છીએ.
એમ કેતો તો ઘેરથી પૈસા લેતો જાજે, મારા ખાતામાં પૈસા નથી. હાલો
જો જમીન જોવો,
હાલો, એમ કહું ઘેરથી પૈસા લેતો જાજે, મારા ખાતામાં પૈસા નથી.
મલ્લિકાર્જુનથી ઉતરી ગયા છે ઘાટ. સામે આ ડુંગરો છે ને, એમાં મલ્લિકાર્જુન બહુ જાજુ જવું પડે અંદર, લગભગ ચાલીસ પિસ્તાલીસ કિલોમીટર અંદર ઘાટ ચડવા પડે. હવે નીચે ઉતરી ગયા છે, બરોબર. અને અહીંયાથી ઓડિશાનો ટેક્સ હમણાં ભરી આવ્યા, ટેક્સ ભરાઈ ગયો, ગાડી જાય છે હાઈવે ઉપર સીધી.
હવે અટાણે આપણે ફોન કરીએ, નકરો દી છે
જો અહીંયા અત્યારે દી હાથ નહીં ગયો ભાઈ, ગયા કેટલા સાડા પાંચ વાગ્યા દી હાથ નહીં ગયો. તમારે અહીંયા જોયો ને આપણે ગુજરાતમાં શું આવે,
ઈ
આ બાજુ દી હાથ નહીં જો. ગુજરાતમાં જ્યાંક મોડો હાથ નહીં, આપણે અહીં વહેલો હાથ નહીં જાય. તો જો આ ડુંગરો છે ને એમાં મલ્લિકાર્જુન છે. હાઈવે છે, ક્લિયર આવે, ખાસ મળે છે. ડ્રાઈવર છે ને બહુ શોખીન ડ્રાઈવર. બોલો હવે.
હવે અમારે અહીંથી જવાનું છે કેવું જગન્નાથપુરી અને ભુવનેશ્વર, સાક્ષી ગોપાલ. હવે આંધ્રપ્રદેશ મૂકી અને અમે એન્ટ્રી કર્યું ઓરિસ્સામાં. હાલો આગળ બતાવશું સાંજનું જમવાનું, પછી વિડીયો એડિટ કરીને તમને પછી બતાવી દઉં. તો વિડીયો કેવો લાગે છે, સારો લાગે તો કોમેન્ટ કરજો, ખરાબ લાગે તો પણ કોમેન્ટ કરજો. અને હોળી ઉપર પંદર દિવસની યાત્રામાં આવવું હોય તો વહેલા બુકિંગ કરાવજો. ચોથા મહિનામાં બાર જ્યોતિર્લિંગ ચાર ધામ પિસ્તાલીસ દિવસની યાત્રા રહેશે. અત્યારે યાત્રા ચાલુ છે અગિયાર જ્યોતિર્લિંગ ત્રણ ધામ, પાંત્રીસ દિવસ પાંત્રીસ હજાર. તમાકુની ખેતી છે ભાઈ. આપણે અમદાવાદ ધોળકાવાળો ખેડાવાળો હાઈવે લઈને ત્યાં આવે પેલા ફૂલ જેવી તમાકુ આવે,
એનો વાંધો હે, નકર તો લેવા વાળા તો અહીંયા મલક હે.
બરોબર.
રાજકોટ નથી લઈ દે લઈ.
આ બાજુ ખેતી બધી આવી છે, ચણાઈ હીરા ચણાઈ. આ હાઈવે છસો રાયડો રાયડો ના તુવેદાર તુવેદાર.
આ નંબર લખી રાખજો તો મળી જાય.
હું હામો દેખાવ ઓરિસ્સામાં દેખાવ? હા, આ તુવેદાર છે.
આ નવીન છે ને નંબર મોબાઈલ.
તો હવે છે ને જાજો વિડીયો હું બનાવી નહીં, હવે હું વિડીયો એડિટ કરી નાખું તમને. તો બધાને એક વસ્તુ કહેવાની છે, નીચે બેઠો વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કરતા રહ્યો. તો હાલો, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, આવજો, ગુડ નાઇટ.